ભચાઉના લોધેશ્વર પાસેની નર્મદા કેનાલમાં યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ. સાઠ ફૂટ ઊંડેથી તેમનું લાંબી શોધખોળના અંતે મૃતદેહ મળી આવતા દવાખાને પીએમ માટે મોકલ્યો. હવે જે ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. નર્મદા કેનાલમાં વધુ એક યુવાનનો ભોગ લેવામાં આવ્યો છે. ભચાઉના લોધેશ્વર નર્મદા કેનાલમાં પડી જવાથી યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. લાંબી શોધખોળ બાદ અંતે નર્મદા પંકિત સ્ટેશન પાસે પચાસ ફૂટ ઊંડેથી આ ડૂબી ગયેલ યુવાનનો મૃતદેહ મળી આવતા તેમને તાત્કાલિક અસરથી પીએમ માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. ભચાઉ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે સવારથી લઈને બપોર સુધી લાંબી શોધખોળ આદરી હતી. આખરે નર્મદાના પંકિત સ્ટેશન પાસેની જે લાઇન છે ત્યાં પચાસ ફૂટ ઊંડેથી આ ડૂબી ગયેલા યુવાનનો મૃતદેહ મળી આવતા તેમનો કબજો લઈ તાત્કાલિક અસરથી પોસ્ટમોર્ટમ માટે ભચાઉના દવાખાને ખસેડવામાં આવેલ છે.